જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજના વિડીયોમાં આપણે tet 1ની જે એક્ઝામ છે, તો tet 1નો આપણે સિલેબસ શું હોય છે તે જોવાનું છે, એની મેરિટ ગણતરી કઈ રીતના થાય છે એ જોવાનું છે, પેપરનું એનાલિસિસ જોવાનું છે અને કેટલા વર્ષ સુધી આપણે એક્ઝામ આપી અને જોબ પર લાગી શકીએ એ આજે આપણે જોવાનું છે. એટલે કે tet 1નું 360 ડિગ્રી મૂલ્યાંકન જે છે એ આજે આપણે જોવાનું છે. ઓકે, તો ખાસ કરીને હાલ અત્યારે tet ટાટની તમામે તમામ કોર્સ ઉપર 50% ડિસ્કાઉન્ટ છે. I can I will offer ચાલી રહી છે. ઓકે, 18 તારીખ સુધી આ ઓફર વેલિડ છે. ઓકે, tet tat કોઈ ઘણા બધા વિદ્યાર્થી એવા હોય કે જે લોકોને બે એક્ઝામ આપવી હોય અથવા તો બે કરતાં વધારે એક્ઝામ આપવાની હોય તો એ tet ટાટનો કોર્સ જે છે, આ સ્માર્ટ કોર્સ અવેલેબલ છે, આ કોર્સ પરચેસ કરી શકે છે. tet 1ની એક્ઝામ આપી છે, 150 150 માર્ક્સનું તમને આની અંદર મળી જવા પાત્ર છે. ઓકે, હાલ 50% જેટલું ઓફ ચાલી રહ્યું છે. tet 2 કોઈને ભાષા છે તો ભાષા પ્લસ પાર્ટ 1 એટલે કે 150 150 માર્કનું ટેટ 2માં પણ તમને મળી જવા પાત્ર છે. તમે શેમાં છો એ તમારે જોવાનું, તમારે ગણિત વિજ્ઞાન છે, સામાજિક છે કે ભાષા છે. ઓકે, કયો કોર્સ લેવો એ ખબર પડે. અને ટાટ સેકન્ડરી કે હાયર સેકન્ડરીની તમે એક્ઝામ આપવા માંગો છો તો આમાં તમને પ્રિલિમ પાર્ટ 1 અને મેન્સ પાર્ટ 1 મળી જવા પાત્ર છે. અને એક કોર્સ આપણી પાસે ઓનલી ગણિત વિજ્ઞાનનો કન્ટેન્ટનો છે કે જેમાં તમને પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ તૈયારી કરાવવામાં આવે છે. ઓકે, એમાં ધોરણ 6થી 10નું આખું ગણિત અને આખે આખું વિજ્ઞાન તમને મળી જવા પાત્ર છે. 50% અત્યારે ઓફ ચાલી રહ્યું છે. ઓકે, તમને જે ફીસ દેખાશે તે અત્યારે નથી ભરવાની, તમે ત્યાં પ્રોમો કોડ લગાડશો સક્સેસ 50. ઓકે, આ પ્રોમો કોડ લગાડશો એટલે તમને આ કોર્સ 50% ઓફમાં મળી જવા પાત્ર છે. ઓકે, ને આ માત્ર ને માત્ર 18 તારીખ સુધી જ આ વેલિડ છે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. અને વધુ માહિતી માટે નીચેના જે નંબર છે તેના ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો આપણે tet 1ની જે માહિતી આપણે લેવાની છે એ લઈ લઈએ. સાહેબ, tet 1નું પેપર કેટલા માર્ક્સનું હોય? તો કે tet 1નું પેપર છે ને એ 150 માર્ક્સનું હોય. tet 1નું જે પેપર છે એ 150 માર્ક્સનું હોય. સાહેબ, આમાં નેગેટિવ સિસ્ટમ હોય? તો કે ના, નેગેટિવ માર્ક્સ છે નહીં, એટલે કે 150 150 માર્ક્સનું આપણે ટીક કરીને આવતું રહેવાનું હોય છે. 150 150 માર્ક્સનું ટીક કરીને આવતું રહેવાનું હોય છે.
પછી સાહેબ, આ પરીક્ષા મારે દેવી હોય તો હું શું ભણેલો હોવો જોઈએ? તો ભાઈ, તમારે જો 1થી 5ના શિક્ષક બનવું છે, ઓકે, તો તમે પીટીસી કરેલું હોવું જોઈએ, કે જેને હાલ અત્યારે ડીએલએડ તરીકે ઓળખીએ છીએ. ઓકે, અત્યારે ડીએલએડ જેવું નામ આપણે છે, તો તમે પીટીસી અથવા તો ડીએલએડ, હાલ પ્રમાણે ડીએલએડ કહેવાય છે, પહેલાં એને પીટીસી કહેવાતું. તમે આ ડિપ્લોમા કોર્સ કરેલો હોય, ધોરણ 12 પછી 2 વર્ષનો આ ડિપ્લોમા કોર્સ આવે, જો તમે આ 2 વર્ષ કરેલા હોય તો તમે આ પરીક્ષા દઈ શકો છો. ઓકે સાહેબ, આ પરીક્ષાની અંદર, ઓકે, હું ડીએલએડ કરેલો હોવો જોઈએ તો હું આ એક્ઝામ આપી શકું. ડન છે? ઓકે, તો સાહેબ, આ પરીક્ષામાં પૂછાય શું? ઓકે, તો ગુજરાતી વ્યાકરણ છે ને, ગુજરાતી વ્યાકરણ એ 30 માર્ક્સનું પૂછાય. ઓકે, ગુજરાતી વ્યાકરણ કેટલા માર્ક્સનું પૂછાય? 30 માર્ક્સનું પૂછાય છે. પછી સાહેબ, તો કે ભાઈ, અંગ્રેજી વ્યાકરણ પણ તમને કેટલા માર્ક્સનું પૂછાય છે? 30 માર્ક્સનું પૂછાય છે. ઓકે, બહુ બહુ સારી એવી એક્ઝામ કહેવાય, બહુ લિમિટેડ સોર્સ અથવા તો લિમિટેડ વિષય છે. ઓકે, આટલા વિષય જ કરવાના અને આટલા બધા માર્ક્સ, ડન છે? તો સમજજો. પછી મનોવિજ્ઞાન અને શિક્ષણ, મનોવિજ્ઞાન અને શિક્ષણ તમારે 30 માર્ક્સનું પૂછાય. કેટલા માર્ક્સનું? 30 માર્ક્સનું મનોવિજ્ઞાન અને શિક્ષણ પૂછાય છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો. આની બુક પણ આપણે હમણાં જ લોન્ચ કરી છે. ઓકે, તો બહુ મસ્ત બુક બની છે, બંને એક જ બુકમાં કવર થઈ જશે. પછી આવે છે રિઝનિંગ પ્લસ ગણિત, આ બંને ભેગું થઈને 30 માર્ક્સનું પૂછાય. સાહેબ, આમાં ગણિત છે ને એ જનરલ ગણિત નથી કરવાનું. ઓકે, જે બાકી બધી પરીક્ષામાં જે ગણિત પૂછાય એની નથી કરવાનું. સાહેબ, આમાં કેટલું ગણિત કરવાનું કે ભાઈ ધોરણ 8 સુધીનું ગણિત કરવાનું. કેટલું કરવાનું? ધોરણ 8 સુધીનું ગણિત કરવાનું છે. શું કામ સાહેબ ધોરણ 8 સુધીનું ગણિત? તો કે સાહેબ, તમે નોકરીએ લાગવાના છો ધોરણ 1થી 5માં, પણ એવી પોસિબિલિટી રહે કે કદાચ તમારે શિક્ષકોની ઘટ પડી તો ધોરણ 6થી 8માં ભણાવવા જવું પડે. ઓકે, અને આ ધોરણ 6થી 8નું ગણિત, એનો મતલબ એવો થયો કે બેઝિક ગણિત થયું. શું થયું? બેઝિક ગણિત. ઓકે, આ બેઝિક ગણિત હોય ધોરણ 8 સુધીનું. ઓકે, 6, 7 અને 8, 1થી 8 સુધીનું તમારે ગણિત કરવાનું રહેશે અને રિઝનિંગ કરવાનું રહેશે. એ તમારે કેટલા માર્ક્સનું પૂછાય છે સાહેબ? 30 માર્ક્સનું પૂછાય છે. અને ખાસ તમને એનાલિસિસ સાથે પણ કહીશ કે અહીંયા જીકે એટલે જીકમ જીક નહીં. ઓકે, જીકે એટલે બીજી એક્ઝામમાં આપણે જે જીકે કરીએ એ જીકે નહીં. ઓકે, ટેટ ટાટનું અત્યારે આપણે વાત કરીએ છીએ tet 1નું, તો tet tat માટે સ્પેશિયલ જીકે આવે.
tet tat માટે શું આવે? સ્પેશિયલ જીકે આવે, અમુક ટોપિક જ કરવાના હોય. ઓકે, આમાં કાંઈ બધું આખે આખો ઇતિહાસ ન કરવાનો હોય, આખો આખો ભૂગોળ ન કરવાનું હોય, ઓકે, કોમ્પ્યુટર ન કરવાનું હોય, બધું જીકે નહીં કરવાનું હોય. આમાં તમને અમુક સ્પેશિયલ જીકે આવે એટલી જ વસ્તુ કરવાની હોય છે. 12થી 15 ટોપિક વધીને, 15 ટોપિક વધીને હોય. ઓકે, તો એ જ કરવાનું હોય છે. તો ખાસ તમે આમાં અમે લોકોએ તો જૂના પેપરનું એનાલિસિસ કરી લીધું છે એટલે ખબર પડી ગઈ કે ભાઈ આવું આવું જીકે પૂછાય છે. ઓકે, અને એની બહાર ના હોય તો ખાસ તમને ખબર પડવી જોઈએ કે જીકેમાં તમારે સૌથી છેલ્લે આ જોવાય. ઓકે, અને તમારે જોવું હોય તો ધોરણ 6થી 8ની સામાજિક વિજ્ઞાન તમે સોર્સ તરીકે લઈ શકો છો. પણ શરૂઆત ક્યાંથી કરાય? tet 1ની આપણે તૈયારી કરવી છે, કારણ કે tet 1ની exam આપણને ખબર છે કે 10 વર્ષીય ભરતી કેલેન્ડર આવી ગયું છે. શું આવી ગયું છે? 10 વર્ષીય ભરતી કેલેન્ડર આવી ગયું છે, એટલે 63,000 પ્લસ ભરતી આવવાની છે tet 1માં. દર વર્ષે ભરતી આવવાની છે, બધાને ખબર છે, જગ જાહેર છે tet 1ની ભરતી આવવાની છે, કારણ કે આટલી બધી ભરતી 63,000 પ્લસ. ઓકે, કારણ કે જે શિક્ષકો જે છે એ એટલી બહોળી માત્રામાં રિટાયરમેન્ટ થવાના છે. ઓકે, તો એને ભરતી કરવી જ પડશે. અને કંઈ પણ દીધું છે કે દર વર્ષે 5,000, 7,000, એકાદ વર્ષ તો એવું છે કે 12-12 હજાર પણ ભરતી કરવાની છે. તો tet 1ની પરીક્ષા ફરજિયાતપણે આવવાની છે. ઓકે, તો આની આપણે તૈયારી કરવાની હોય ને તો શરૂઆત ક્યાંથી કરાય? તો કે ભાઈ જો આ વસ્તુ એવી છે ને કે જો મનોવિજ્ઞાન શિક્ષણ તમે કોઈ પણ tet tatની exam આપો, આ તો કરવું જ પડે. ઓકે, એક બુક પેલી આપણી જે છે એ કરી નાખો એટલે ડન થઈ જાય. બીજું ગુજરાતી અને અંગ્રેજી, આ બે સબ્જેક્ટ અત્યારે એવા થઈ ગયા છે, આ બે સબ્જેક્ટ એવા થઈ ગયા છે જે દરેક એક્ઝામમાં પૂછાય છે. ઓકે, બીજી વસ્તુ કે અહીંયા જીકે છે ને એમાં તમારે ધોરણ 1થી 5નું પર્યાવરણ કરી નાખવાનું. ઓકે, કારણ કે તમારે જેની સાથે કામ કરવાનું છે એ તમને આવડવું જોઈએ. રિઝનિંગ તો ભાઈ થઈ જાય એવું છે, કોઈ ચિંતા છે નહીં. ગણિત જે છે એ ધોરણ 8 સુધીનું તમારે ગણિત કરવાનું હોય છે. આવો નાનો એવો સિલેબસ છે. ઓકે, તમે ગણો ને કે ભાઈ 1, 2, 3 અને આને આખો એક ગણો 4 અને 5 સબ્જેક્ટથી 150 માર્ક્સ કવર થઈ જાય. ઓકે, તમે વિચારો કે આ એક એવી એક્ઝામ છે કે જેમાં તમારે ઇતિહાસ નથી કરવું પડતું, ભૂગોળ નથી કરવું પડતું, કોમ્પ્યુટર નથી કરવું પડતું, ઘણું બધું નથી કરવું પડતું, ખાલી માત્ર ને માત્ર આટલું જ કરવું પડે છે. ને એમાંય તે મેં તમને કીધું એમ કે જીકે છે ને એ લાસ્ટમાં રખાય, અને લાસ્ટમાં રાખીને તે કેવું કરવાનું છે કે લાસ્ટમાં રાખીને સ્પેશિયલ જીકે જે તમને અહીંયાથી કહેવામાં આવે એટલું કરો એટલે ઇનફ થઈ જાય છે. તમારે ભાર આટલામાં આપવાનો છે. ઓકે, આ ગણિત 6 થી 8નું એવું છે કે તમારો એક માર્ક્સ ન જાય. રિઝનિંગ વિષય એવો છે કે તમારો એક માર્ક્સ ન જાય. મનોવિજ્ઞાન શિક્ષણ વિષય એવો છે કે જે tet ટાટની દરેક એક્ઝામમાં પૂછાય. અને ગુજરાતી અંગ્રેજી સબ્જેક્ટ એવો છે કે જે tet ટાટમાં નહીં પણ તમે ગુજરાતની કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોવ, તમારે ગુજરાતી અને અંગ્રેજી કરવું પડે. ઓકે, તો આવી રીતના 150 માર્ક્સનું પેપર હોય છે. કેટલા માર્ક્સનું પેપર હોય છે? 150 માર્ક્સનું પેપર હોય છે. હવે આ 150માંથી જે લોકો જનરલ કેટેગરીમાં આવે છે, ઓકે, એ લોકો 90 માર્ક્સે પાસ છે. ઓકે, અને જે લોકો કેટેગરીમાં આવે છે એટલે કે ઓબીસી, ઓકે, એસસી, એસટી કે ઈડબ્લ્યુએસ આવી કોઈ કેટેગરીમાં આવે છે તો એ લોકો 82+ માર્ક્સે એટલે કે 82 માર્ક્સે પાસ છે. પણ પાસ થશે, મેળ પડશે નહીં. ઓકે, ટેટ 1માં તો કદાચ મેળ પડી જાય કારણ કે ભરતી જ એટલી મોટી છે. ઓકે, તો આટલા તો આપણે મિનિમમ લાવી જ દેવાના છે. બીજી વસ્તુ છે કે હવે આપણે ગોલ થોડોક લાંબો રાખવાનો, ઊંચો રાખવાનો. ઓકે, કારણ કે આમાં તમને ટેટ 1માં જે સમયગાળો છે ને એ ઓછો આપવામાં આવે છે. ઓકે, અને પેપર 150 માર્ક્સનું હોય છે એટલે ઓછા સમયમાં વધારે કરવું પડતું હોય છે. પણ એ બહુ ચિંતાની વિષય નથી, એ બધા માટે સરખું હોય છે. એટલે આપણે મિનિમમ 110 જેવો તો સ્કોર જે છે એ કરવો જોઈએ, જેથી કરીને આપણે જ્યાં જોઈએ છે ત્યાં જોબ મળે. આપણે જ્યાં જોઈએ છે, જે જિલ્લામાં જોઈએ છે, આપણા ગામની નજીક જોઈએ છે, તો સારું એવું સ્થળ માટે તમારે શું કરવું પડે? સારા એવો રેન્ક લાવવો પડે. તો કઈ રીતના આપણે પ્રિપરેશન કરીએ તો ટેટ 1માં વાંધો આવે નહીં. આજના લેક્ચરમાં આપણે માત્ર ને માત્ર ટેટ 1ની વાત કરીએ છીએ, બરોબર છે? પછી આપણે TET 2, TAT secondary, TAT higher સેકન્ડરીની પણ વાત કરશું. ડન છે. આગળ જોઈએ કે સાહેબ આમાં મેરિટ કઈ રીતના ગણાય છે? ઓકે, તો આમાં કોઈ વસ્તુમાં ફેરફાર થયેલ નથી, જેમ પહેલાં ગણાતું હતું એમ જ ગણાય. એટલે કે સાહેબ 12માના 20% ગણાય. 12મામાં તમારે જે ટકાવારી આવી ને એ તમારે અહીંયા ગણાશે. ઓકે, કેવી રીતના આમાં મેરિટ ગણાય છે સાહેબ? 50-50% મેરિટ ગણાય છે. ઓકે, 50% તમારું ટેટનું, 50% તમારા ટેટનું, tet 1 exam આપો ને તમે, tet 1 exam આપો એના 50%. ઓકે, અને બાકીના 50% શૈક્ષણિક મેરિટ ગણાય છે. શૈક્ષણિક મેરિટ કઈ રીતના? તો કે માનો કે ભાઈ તમારે 12મા ધોરણના છે ને 20% ગણાય. 12મા ધોરણના કેટલા ટકા ગણાય? 20% ગણાય. કે તમારે માનો કે 80% આવ્યા, તમારે કેટલા આવ્યા? 80%. હું તમને ગણિત શીખવાડું, બાકી તમને શોર્ટમાં કહી દઈશ કે ભાઈ 100માંથી તમારે 80% આવ્યા, 100 ટકામાંથી તમારે કેટલા આવ્યા? 80 આવ્યા. તો 20માંથી કેટલા થાય ભાઈ? 20માંથી કેટલા થાય?
ઓકે, એટલે પ્રશ્નાર્થ ચિહ્નનું સામેનું છે ને છેદમાં જાય, એટલે 100 છે ને છેદમાં જશે, એટલે 20 ગુણ્યા 80 કરવાનું. ઓકે, અને પછી આ બે મીંડા શું કરી નાખવાના? ઉડાડી નાખવાના છે. તો 8 દુ કેટલા થશે? 16 થશે. ઓકે, તો 20માંથી તમારે અહીંયા ગણી નાખવાના 16%. તો આવી રીતના મેરિટ ગણાતું હોય. ઓકે, ઇન શોર્ટ શું કરવાનું? 20માંથી તમારે કેટલા આવ્યા? માનો કે 80, તો ગુણ્યા 100. ઓકે, સોરી, ગુણ્યા શું કરી નાખવાનું? 80 ને ભાગ્યા 100. ભાગ્યા 100 નો મતલબ શું? ગુણ્યા 0.01. ઓકે, ગુણ્યા 0.01. અહીંયા તમારે જેટલા આવ્યા હોય, માનો 60% આવ્યા તો 20 ગુણ્યા 60 ગુણ્યા 0.01. તો એવી રીતના એ મેરિટ ગણાતું હોય છે. ઓકે, પછી જે સ્નાતક એટલે કોલેજ, તમે જે કોલેજ કરી છે ને એના 5% ગણાય. કોલેજમાં આપણને ઓછા ટકા આવે, માનો 60 જ આવ્યા. ઓકે, હોય 60 તો પાંચે, હોય 60 તો પાંચે કેટલા? ડન છે. તો આ કેલ્ક્યુલેશન બહુ ઇઝી છે. કેલ્ક્યુલેશન એટલે કે ભાઈ 5 ગુણ્યા તમારે જે આવ્યા હોય એ ગુણ્યા 0.01. ઓકે, પછી પીટીસી કરેલું છે, આમાં પીટીસીમાં તમારે ખૂબ સારા માર્ક્સ આવ્યા હોય એના 25% ગણાય છે. ઓકે, એટલે અત્યારે તમે જો કોઈ પીટીસી કરતા હો તો હરખી મહેનત કરી લેજો, કારણ કે પીટીસીના 25% બહુ વધારે વેઇટેજ છે. જો ઓકે, બારમાનું 20% બહુ સારું વેઇટેજ કહેવાય, પીટીસીનું પણ 25% છે. ઓકે, તો આવી રીતના આ 50% જે છે એ મેરિટ તમારું શૈક્ષણિકનું છે અને આ 50% તમારું tet 1નું છે. tet 1 150માંથી હોય. ઓકે, તો 50% તમારે tet 1નું. પણ આમાં તમે માસ્ટર ડિગ્રી કરેલી છે તો એનો કોઈ પણ ગણાતું નથી, માસ્ટર ડિગ્રીનું મેરિટ ગણાતું નથી. ઓકે, મેરિટ કઈ રીતના ગણાય છે? તો કે મેરિટ 50-50% જેટલું મેરિટ ગણાય છે. 50% તમારું શૈક્ષણિક અને 50% તમારું tet 1નું. ઓકે, શૈક્ષણિક કઈ રીતનું? તો કે 12માના 20, કોલેજના 5, પીટીસીના 25, આવી રીતના 50 થાય. અને પેલા 150માંથી જો 90 આવ્યા હોય, બરાબર, તો એ તમારે કેટલા ટકા થાય? 60% થાય. એવી રીતના ગણવાનું. એટલે તમારા tet 1ના 50% અને શૈક્ષણિકના 50%, આવી રીતના tet 1નું મેરિટ ગણાતું હોય છે. ઓકે, હવે વાત કરીએ સાહેબ કે આની વય મર્યાદા કેટલી, અમે ક્યાં સુધી એક્ઝામ આપી દઈએ? મેં તો પીટીસી ઘણા વર્ષો પહેલાં કર્યું છે. ઓકે, પણ હવે મને ઈચ્છા થઈ છે કે મારે tet 1ની એક્ઝામ આપવી. હવે મને ઈચ્છા થઈ છે કે tet 1ની એક્ઝામ આપીને શિક્ષક બની જાઉં, તો શું હું tet 1ની એક્ઝામ આપીને શિક્ષક બની શકું ખરા? ઓકે, તો આ વય મર્યાદા છે ને એ સરકારી માટે જ હોય, વય મર્યાદા સરકારી માટે જ હોય, ગ્રાન્ટીનેડ માટે ન હોય. ઓકે, ગ્રાન્ટીનેડ મોટા ભાગે 9-10માં આવતી હોય. તો ખાસ ધ્યાન રાખો કે જે લોકો બિન અનામત એટલે કે જનરલમાં આવે છે, ઓકે, જનરલમાં આવે છે અને પુરુષ છે, તો 33 વર્ષની મેક્સિમમ વર્ષ કેટલા હોવા જોઈએ? 33 વર્ષ હોવા જોઈએ. 34 વર્ષ થઈ ગયા તો એ જોબ ઉપર લાગી શકશે નહીં. ઓકે, પણ જો જનરલમાં આવે છે ને પોતે મહિલા છે, ઓકે, સ્ત્રી હોવાનો ફાયદો. ઓકે, 38, 5 વર્ષનો તમને ફાયદો મળે છે કારણ કે તમે મહિલા છો. ઓકે, જનરલમાં આવો છો અને તમે મહિલા છો તો 38 વર્ષ સુધી તમે જોબ પર લાગી શકો છો. ઓકે, પછી બીજી વસ્તુ કે તમે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસમાં આવો છો અને પુરુષ છો તો 38 વર્ષ સુધી લાગી શકો છો. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસમાં આવીને મહિલા છો તો તમે 43 વર્ષ સુધી લાગી શકો છો. ઓકે, કોઈ ખોડખાપણ છે તમારે, ઓકે, કંઈક તમે દિવ્યાંગ છો તો તમે 43 વર્ષ સુધી તમે લાગી શકો છો. દિવ્યાંગ છો અને મહિલા છો તો તમે 45 વર્ષ સુધી લાગી શકો છો. મેક્સિમમ એજ કેટલી છે? 45 વર્ષ સુધી તમે જોબ પર લાગી શકો છો. ડન છે. વય મર્યાદા ખબર પડી. ફરીવાર કે જનરલ પુરુષમાં આવો છો તો 33, જનરલ મહિલા છો તો 38, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ પુરુષ છો તો 38, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ મહિલા છો તો 43, દિવ્યાંગ પુરુષ 43, દિવ્યાંગ મહિલા 45 અને મેક્સિમમ કેટલા વર્ષ છે? 45 વર્ષ સુધી તમે આની અંદર લાગી શકો છો. હવે સાહેબ એનાલિસિસ કરવું છે. કોનું એનાલિસિસ કરવું છે? તો કે વિષયવાર એનાલિસિસ કરવું છે. કયા વિષયમાંથી કેટલા માર્ક્સનું tet 1ની અંદર પૂછાય છે, કયા વર્ષમાં કયા વિષયમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે. ઓકે, 2-3 માર્ક્સ આગા પાછા થતા હોય તો મેક્સિમમ આપણને કહી જ દીધું છે ગુજરાતી 30 માર્ક્સનું પૂછાય. ઓકે, તો જોજો અહીંયા જેમ જેમ શરૂઆત થઈ એટલા વખત લેવાની એક્ઝામ, 1, 2, 3, 4 ને 5 વખત લેવાની. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો કે જો 18 માર્ક્સનું લેવાનું, 24, 27, 15, 28, ડન. આ તો બધા 30-30 માર્ક્સનું જ છે, આપણને ખબર જ છે. ઓકે, એટલે બધામાં પણ મેં તમને કીધું તૈયારી ક્યાંથી કરવાની, તો તૈયારી આ કરાય, આ રોકડા માર્ક્સ છે. ઓકે, શરૂઆત અહીંયાથી કરાય. ગણિત રિઝનિંગ, કદાચ ગણિત રિઝનિંગ તમારું કાચું છે, તમને એમ થાય કે સાહેબ આ મારે છેલ્લે રાખવું છે, તો શરૂઆત અહીંયાથી કરાય. અને તમને એમ થાય કે સાહેબ મને આમાંય નથી મજા આવતી, તો તૈયારી ન કરાય. તમને એમ થાય કે સાહેબ મને આમાં નથી મજા આવતી, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહારમાં નથી મજા આવતી, તો તમારે શિક્ષકની તૈયારી ન કરાય. કારણ કે તમારે આની સાથે જ કામ કરવાનું છે. ભવિષ્યમાં શિક્ષક બનીને વર્ગ વ્યવહાર જ તમારે કામ કરવાનું છે. ઓકે, વિદ્યાર્થીઓ સાથે જ કામ કરવાનું છે, શિક્ષણ સાથે જ કામ કરવાનું છે, મનોવિજ્ઞાનના જે ક્રિયાત્મક સંશોધનો છે એના ઉપર જ કામ કરવાનું છે. તમને એ તમારા કામ પ્રત્યે જે છે ને મજા આવવી જોઈએ. ઓકે, જો તમને આમાં મજા આવશે, કારણ કે આના વગર તમે એ એક્ઝામ tet 1 હોય, tet 2 હોય, ટેટ સેકન્ડરી કે હાયર સેકન્ડરી પાસ નહીં કરી શકો. એટલે આ તમારે પહેલાં શરૂઆત કરવી જોઈએ. ડન છે. સૌથી છેલ્લે આ જીકે અને પર્યાવરણ રાખવાનું. પર્યાવરણ 1થી 5નું કરી નાખવાનું, વધારે કરવાની જરૂર છે નહીં. ગુજરાતી અને ઇંગ્લિશ તમારે કરી નાખવાનું છે, એમાં ખાલી વ્યાકરણ જ કરવાનું છે. ઓકે, અને એ તો બધી એક્ઝામમાં કામ લાગવાનું છે, એટલે તો કરવાનું જ છે. ડન છે. ચલો, તો આ પેપરનું એનાલિસિસ છે. જો ગણિત તમારે ક્યાંથી કરવાનું છે, આ આખા એનાલિસિસ ઉપરથી હું તમને એટલું કહું, ઓકે, અથવા તો મેં તમને PYQ આપી દીધા છે ગણિતના, tet 1ના, tet 2ના. એટલે તમારે શું કરવાનું છે? બેઝિક ગણિત કરવાનું છે. બેઝિક ગણિત મતલબ કે ધોરણ 8 સુધીનું ગણિત કરવાનું છે. કયા ટોપિકમાંથી કેટલા માર્ક્સનું પૂછાણું એ આ એનાલિસિસ છે આખું. ઓકે, પણ હું તમને ડાયરેક્ટ કહું છું કે ધોરણ 8 સુધીનું તમામે તમામ ગણિત કરી નાખવાનું છે, રિઝનિંગ પણ તમામ કરી નાખવાનું છે. ડન છે. ગુજરાતીમાં પણ બધું જ વ્યાકરણ આપણે કરી નાખવાનું છે, ઇંગ્લિશમાં પણ વ્યાકરણ કરી નાખવાનું છે, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર આખું કરી નાખવાનું છે. ઓકે, તો આપણે આ એક એનાલિસિસ આપણી પાસે છે, જેથી કરીને અમે તમને કહી શકીએ કે આની ઉપર વધારે ધ્યાન દેવું. બીજી વસ્તુ કે સ્પેશિયલ જીકે એ તમને અહીંયાથી કહેવામાં આવશે. જો આ સ્પેશિયલ જીકેના જે છે એ ટોપિક છે, ઓકે, પર્યાવરણના ને એ, તો આ વર્ષે આમાંથી આટલું પૂછાણું વિજ્ઞાનમાંથી, તો અમને આટલી ખબર પડે કે આમાં છે ને વિજ્ઞાનમાં આટલા આટલા ટોપિક કરાય. એ અમે તમને જ્યારે જરૂર પડતી હોય ત્યારે તમને કહેતા હોઈએ છીએ. ઓકે, માનો કે સાહિત્ય છે તો એમાંથી આવું આવું કરાય, કારણ કે આમાંથી પ્રશ્ન પૂછાઈ ગયા છે. ડન છે. તો એ અમે તમને કહેશું કે ભાઈ ઇતિહાસમાંથી કેટલું કરવું, બંધારણમાંથી કેટલું કરવું, અર્થશાસ્ત્રમાંથી કેટલું, કોમ્પ્યુટરમાંથી કેટલું કરવું. પણ એ તમારે બહુ જવાની જરૂર નથી, કારણ કે આ છે સ્પેશિયલ જીકે. tet ટાટનું સ્પેશિયલ જીકે અલગ આવે. ઓકે, એની માટે તમારે શું કરવું પડે? ખાલી એનાલિસિસ કરવું પડે, એ તમને અહીંયાથી જણાવવામાં આવશે. ડન છે. ઓકે, તો સ્પેશિયલ જીકેના ટોપિક પણ અહીંયાથી જણાવવામાં આવશે. અને બીજી વસ્તુ કે 10 વર્ષીય ભરતી કેલેન્ડર આપણી સમક્ષ હાજર છે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ 63,615 કેટલી ભરતી છે? 63,615. ઓકે, આના પ્લસ ભરતી, આટલી ભરતી tet 1માં 2033 સુધીમાં, 2033 સુધીમાં આટલી ભરતી કરવાની છે. અને આવડી મોટી ભરતી એ આપણે tet 1માં પહેલી વાર જોઈ છે. ઓકે, એનો મતલબ કે tet 1 પાસ કરશો ને તોય તમને નોકરી મળી જવાની છે. એટલી બધી ભરતી છે, આટલા કેન્ડિડેટ પણ મળવા અઘરા છે. એટલે ખાસ પીટીસી વાળા જે છે એ અત્યારથી મહેનત શરૂ કરી દેજો. જો અત્યારે જે ભરતી ચાલુ છે ને, અત્યારે જે ભરતી ચાલુ છે ને એ આ છે 2024 વાળી ભરતી ચાલુ છે. પરીક્ષા 2023માં લેવાની, ભરતી 2024 વાળી ચાલુ છે 2025માં હજુ આ તો બાકી હો, 2025 વાળી તો બાકી. અત્યારે જે ચાલુ છે એ કઈ ચાલુ છે? 2024 વાળી. 2025ની આ 7500 છે ને એ તો બાકી, તો એના માટે પરીક્ષા તો લેવી જ પડશે. ક્યાં જશે? પછી તમે આ જોઈ શકો છો 2025માં 7500 લેવાના, 26, એટલે એક એક વર્ષ ડીલે ચાલો ને. આ 7500 છે એ 2026માં લેશે. એ લે ક્યારે? તો કે પરીક્ષા લે ત્યારે. એનો મતલબ શું થયો કે પરીક્ષા લેવી જ પડશે. ઓકે, 2026ના જે 6000 છે એ 2027માં લે કદાચ. ઓકે, પછી જો 2027માં 5000, 28માં 5000, 30માં 5000, 31માં 5000 ને આ વરહ કેવડું મોટું આમ જોવો તો ખરા, 2032માં 15,000ની ભરતી કરવાના છે. કેટલાની? 15,000. આવડી મોટી ભરતી આપણે નથી જોઈ. ઓકે, મેં તો નથી જોઈ. ઓકે, એટલે ખાસ tet 1 વાળા, પીટીસી વાળા, એની માટે સુવર્ણ યુગ આવી ગયો છે. ઓકે, 2033માં 8,942, ટોટલ 63,615 પ્લસ ભરતી આવનારા વર્ષોમાં આવવાની છે. એટલે ખાસ કરીને હું તમને બીજું સજેશન નહીં, તૈયારી શરૂ કરી દેજો. ઓકે, તૈયારી શરૂ કરી દેજો અને તૈયારી શરૂ કરી દેજો અને પછી તમે એકવાર સિલેબસ તો પૂરો કરો, પછી એમ કહો પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે. ઓકે, આવીને વહી જશે ને ભરતી થઈ જશે, ખબર નહીં પડે. એટલે ખાસ તૈયારી શરૂ કરી દેજો ને પૂરી કરી દેજો, પછી વાંધો નહીં. ઓકે, એકવાર તૈયારી એક મસ્ત જોરદાર થઈ જાય પછી આપણને કોઈ ચિંતા જેવું છે નહીં. તો એકવાર આપણે બધી તૈયારી મસ્ત કરી નાખીએ. ઓકે, અને આ ગોલ્ડન ચાન્સ કહેવાય પીટીસી ડીએલએડ વાળા માટે, એમને આ ચાન્સ જતો ન કરાય. ઓકે, અને સ્પેશિયલ બહેનો માટે પણ કહેવાય અને ભાઈઓ માટે પણ. પીટીસી કર્યું હોય અને જેનો સિલેબસ છે ને એ બહુ મસ્ત મજાનો છે, નાનો એવો સિલેબસ છે. ઓકે, કોઈ નેગેટિવ માર્કિંગ નથી. ઓકે, 5 જેવા સબ્જેક્ટ છે: અંગ્રેજી, ગુજરાતી, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, ઓકે, રિઝનિંગ, ગણિત ને સ્પેશિયલ જીકે પૂરું થઈ ગયું. સ્પેશિયલ જીકે બધું તો હોય નહીં, તો નાનો એવો સિલેબસ છે. ઓકે, તમે જો એકવાર સરસ મજાની તૈયારી કરી દો તો પાસ તો થઈ જ જવાય. પાસ થઈ જાય એટલે જોબ મળી જાય. પણ તમારે તમારી નજીક જ્યાં જોતું હોય ત્યાં સારું મેરિટ બને. ઓકે, કારણ કે જે અગાઉનું શૈક્ષણિક મેરિટ છે ને એમાં તો આપણે કોઈ ચેન્જીસ નથી કરી શકવાના. તો ચેન્જીસ ક્યાં થઈ શકશે? તો કે ચેન્જીસ થઈ શકશે આપણી tet 1ની એક્ઝામમાં. જો સારામાં સારા tet 1ના માર્ક્સ લાવશું તો આપણને જ્યાં આપણે જોઈતી હોય ત્યાં જોબ આપણને મળે. ડન છે? એટલે એકવાર ધારદાર તૈયારી એ કરી નખાય. ડન છે? ક્લિયર છે? તો આવી વધુ માહિતી તમને જે છે એ tet 2ની પણ આપીશ, ટાટ સેકન્ડરીની, હાયર સેકન્ડરીની બધી જ માહિતી તમને અહીંયાથી મળતી રહેવાની છે. તો ખાસ કોઈકને બે અથવા બે કરતાં વધારે એક્ઝામ આપવી છે તો આ કોર્સ પરચેસ કરી શકે છે. tet 1માં 150 150 માર્ક્સનું તમારે આમાં કવર થઈ જવાનું છે. tet 2 ભાષા તમારે હોય તોય 150 માર્ક્સનું તમારે આ ત્રણેયમાં કવર થઈ જશે. તમારે ધ્યાન એવું રાખવાનું, તમે ભાષા તમારે આવતી હોય તો આ કોર્સ પરચેસ કરવાનો છે. તમે સાયન્સ રાખ્યું છે, તમારે ગણિત વિજ્ઞાન વિષય આવે છે તો આ કોર્સ પરચેસ કરવાનો છે. સામાજિક વિજ્ઞાન હોય તો તમારે આ કોર્સ પરચેસ કરવાનો છે અને ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની એક્ઝામ આપવી હોય તો આ કોર્સ પરચેસ કરવાનો છે. આમાં તમને પ્રિલિમ પાર્ટ 1 અને મેન્સ પાર્ટ 1 કવર કરાવવામાં આવશે. ઓકે, એક આપણે કોર્સ આ છે ગણિત વિજ્ઞાનનો, સ્પેશિયલ ગણિત વિજ્ઞાનનો પ્રિલિમ પ્લસ મેન્સ. ઓકે, આ કોર્સ તમને tet 2માં પણ કામ લાગશે, ટાટ સેકન્ડરીમાં પણ કામ લાગશે. કારણ કે tet 2માં 6થી 8 કરવાનું પ્લસ 9 10ના અમુક અમુક ટોપિક કરવાના. એ 9 10ના અમુક અમુક ટોપિક કયા કરવાના એ મેં ઇન્ટ્રોડક્શન વિડીયોમાં તમને કહી દીધું છે કે tet 2 વાળાએ 9-10ના આવા આવા ટોપિક કરવાના છે. ટાટ સેકન્ડરી વાળાએ તો કે ભાઈ 6થી 10નું બધું જ કરવાનું છે ને મેન્સ ઓરિએન્ટેડ પણ આપણે તૈયારી કરાવી દીધી છે. પ્રમેય ને સાબિતીને બધું મસ્ત તમને એ સાબિત કરીને આપ્યું છે. એટલે દરેક ઉદાહરણ, દરેક સ્વાધ્યાય, દરેક પ્રમેય, બધા સાબિતીવાળા દાખલા, પછી એમસીક્યુ, શોર્ટ ટ્રીક, ટોટલ વસ્તુ ધોરણ 6થી 10નું ગણિત અને વિજ્ઞાન આખે આખી ટેક્સ્ટ બુક એ આપણે કવર કરી લીધી છે. ઓકે, અત્યારે ખાસ એટલે ખાસ 18 તારીખ સુધી જ, માત્ર 18 તારીખ સુધી આ વેલિડ ઓફર છે, 50% ઓફ છે. ઓકે, પણ ક્યાં સુધી? 18 તારીખ સુધી. તમને એપ્લિકેશનની અંદર તમે જશો તો તમને જે પ્રાઇસ દેખાય એનાથી હાફ તમારે અત્યારે પે કરવાના રહેશે. એટલે કે 6 મહિનાના માત્ર 2000 રૂપિયામાં તમને 6થી 10નું આખું ગણિત વિજ્ઞાન મળી જશે. ઓકે ને વર્ષ માટે જોઈતું છે તો તમને 3000 રૂપિયામાં આખે આખું ગણિત વિજ્ઞાન તમને મળી જશે. સક્સેસ 50 આવો પ્રોમો કોડ નાખશો તો તમારી ફીસ જે છે એ હાફ થઈ જશે. ખાસ આ વેલિડિટી તમારે 18 તારીખ સુધી જ છે. કોઈ પણ ક્વેરી હોય, ઇન્ક્વાયરી હોય તો તમે આ ક્વેશ્ચન ઉપર, સોરી, આ નંબર ઉપર તમે કોલ કરી અને જાણકારી મેળવી શકો છો. ડન છે? તો વધુમાં આપણે મળીએ નેક્સ્ટ નવી માહિતી સાથે આવનારા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.